homemade pizza બનાવવા માટે આપણને જોઈશે આ બધી સામગ્રી. અને પીઝા બનાવવા માટે વીડિયો શરૂ કરતાં પહેલાં જો આ ચેનલ પર આપ નવા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. તો ચાલુ કરીએ આપણે homemade pizza કઈ રીતે બને છે. તો એના માટે આપણને જોઈશે બારીક કટ ટામેટાં, લાંબા કટ કરેલા કેપ્સિકમ જોશે અને ખમણેલું આપણને બારીક ગાજર કોબીનું જોશે. કોબી આપણે ખમણીને બારીક કટ નાખવાનું છે. સાથે આપણને રેડીમેડ જે આવે છે પીઝા બેઝ એ લેવાનો રહેશે. એને જરીક તવા ઉપર શેકી લેવાનો, જેથી એ આપણને જરીક કાચું જેવું ના રહે. અને આપણે આ પીઝા ઓવનમાં બનાવવાના છીએ. તમે એને તવા પર પણ બનાવી શકો છો, સેમ જ પ્રોસેસ છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે આપણા પીઝા બને છે રેસીપી. આપણો જે રેડીમેડ પીઝા બેઝ છે આને તમે ઘરે પણ બનાવી શકાય, પણ અત્યારે મેં રેડીમેડ લીધો છે. તો હવે આ પીઝા બેઝને જરાક જ મેં તવા ઉપર શેકી લીધો છે, જેથી આપણને કાચું ન રહે. હવે એની ઉપર આપણે જે ગ્રીન ચટણી આવે છે, કોથમરી, આદુ મરચાંની આપણે જે ઘરે બનાવીને બી નાખીને, મગફળીના બીને આદુ મરચાં કોથમરી એ બધું નાખીને આપણે જે ઘરે બનાવેલી ચટણી છે એને આપણે પહેલાં સૌથી પહેલાં સ્પ્રેડ કરી દેવાની, ફેલાવી દેવાની. સરસ સરસ રીતે આને ચારેકોર ફેલાવી દેવાની. આપણું સરસ ગ્રીન ચટણી સ્પ્રેડ થઈ ગઈ છે. તો હવે ટોમેટો કેચઅપ આવે છે એને ચારેકોર આપણે સ્પ્રેડ કરી દેસી, ફેલાવી દેસી. ટેસ્ટ મુજબ ટોમેટો કેચઅપ. આપણું સરસ ટોમેટો કેચઅપ સ્પ્રેડ થઈ ગયું છે. તો હવે એના ઉપર આપણે બારીક ખમણેલું જે ગાજર છે એને સ્પ્રેડ કરી દેસી. ત્યારબાદ બારીક કટ ટામેટાં, પછી કેપ્સિકમ લાંબા કટ કરેલ, ઉપરથી આપણે થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરશી, સાથે બારીક કટ ડુંગળી. તો આપણી સરસ આ રીતે થઈ ગયું છે. હવે ઉપરથી આપણે ચીઝ સરસ ખમણીને નાખશી. આપણે જોઈએ મનપસંદ રીતે આપણે ઉપર સ્પ્રેડ કરી દેવાનું. તો ઓવનમાં આપણે બેક કરવા માટે આ બિલકુલ રેડી છે, જેને આપણે આ સ્પ્રેડ ઉપર લઈ લેશી અને આને આપણે ઓવનમાં મૂકવાનો છે. અને તમે આને તવા પર પણ સરસ શેકી શકો છો. તો ચાલો ઓવનમાં આપણે મૂકી દઈએ. ઓવનમાં મૂકવા માટે આપણને 180 ડિગ્રી પર 15 મિનિટ માટે આપણે બેક કરીશું. તો આપણે જોઈ લઈએ કેવી રીતે બને છે. 180 ડિગ્રી પર આપણે એને બેક કરવા મૂકીશું 10થી 12 મિનિટ માટે આશરે. તો તૈયાર છે આપણા પીઝા. પીઝા કટરથી આપણે એને સરસ કટ કરી લેશી અને ઓવનમાં બનાવવાના હોય તો આને પહેલાં પ્રીહીટ કરી લેવો ઓવનને. તો આપણો પીઝા રેડી સરસ તૈયાર થઈ ગયા છે. પીઝા કટરથી આને આપણે સરસ પીસ કરી લેશી.